Nirmana News સાથે હું છું વિવેક ચૌહાણ. તો રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડની તપાસ મામલે રચના કરવામાં આવેલ સીટના અધિકારીઓએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે મુલાકાત કરી હતી. ત્યારબાદ પત્રકારો સાથે વાત કરતા સીટના વડા સુભાષ ત્રિવેદીએ કહ્યું કે કાયદા અનુસાર સમગ્ર ઘટનાની તપાસ ચાલી રહી છે અને ગેમ ઝોનમાં યોજાયેલ બર્થડે પાર્ટીમાં ગયેલા તમામ અધિકારીઓની પૂછપરછ કરવામાં આવશે.
આ દુર્ઘટના અને બનાવ અંગે સરકારશ્રીએ બનાવ કેવી રીતે બનેલ છે, શું કારણો છે, સરકારના કયા તંત્રના કયા વિભાગો સંકળાયેલા છે, એમાં કયા અધિકારીનો શું રોલ રહેલો છે, ક્યાં ચૂક થઈ છે, ભવિષ્યમાં બનાવો અટકાવી શકવા માટે આપણે શું કરી શકીએ અને જવાબદારો વિરુદ્ધમાં પગલાં લેવા માટે એમની જવાબદારી નક્કી કરીને જણાવવા માટે સરકારશ્રીએ સૂચના આપેલી, જેના આધારે અમારી કમિટીએ રાત દિવસ મહેનત કરી અને તપાસ કરી છે. આ તપાસ દરમિયાન અલગ અલગ વિભાગના લોકોની નિષ્કાળજી ધ્યાને આવેલી છે. જે નિષ્કાળજી અંગે સરકારશ્રીને રિપોર્ટ આપવામાં આવ્યો છે. પોલીસ વિભાગ, town planning department, fire department, R and B, આ તમામ વિભાગની જે જે નિષ્કાળજી હતી એ નિષ્કાળજીને શોધી કાઢી, એના પુરાવાઓ શોધી કાઢીને સરકારશ્રીને ધ્યાને મૂકવામાં આવ્યું છે. સમગ્ર ઘટનાનું ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના ડાયરેક્ટર શ્રી સંઘવી સાહેબ તરફથી એનું ફોરેન્સિક આર્કિટેક્ટ કરવામાં આવ્યું છે, એટલે થ્રી ડાયમેન્શન ઘટનાને તૈયાર કરવામાં આવી છે, જેને આધારે ઘટનાના ફૂલપ્રૂફ પુરાવા તૈયાર કરવામાં આવ્યા છે. આ અંગે જવાબદાર સિચ્યુએશન, સ્થિતિ, game zone, amusement, temporary structure, પક્કા સ્ટ્રક્ચર, આ બધાની ડેફિનેશન અને કાર્યવાહી અંગે એસઓપી તૈયાર કરવામાં આવી, તૈયારી કરવા માટે સરકારશ્રી દ્વારા સૂચના આપવામાં આવી છે. પોલીસ એક્ટની તેત્રીસની કલમ, જે પ્રિમાઇસીસ લાયસન્સ અને ટિકિટ લાયસન્સમાં શું શું સુધારાની જરૂર છે, સુરક્ષિત વાતાવરણ કેમ થઈ શકે એના માટેની પણ તપાસ કરવામાં આવી છે.
માનનીય ગૃહમંત્રી શ્રી દ્વારા જે લોકોએ ગુનાહિત બેદરકારી દાખવી છે એવા વધારાના લોકોને એરેસ્ટ કરવા માટે પણ, અટકાયત કરવા માટે પણ સૂચના આપી દીધેલ છે અને આમાં કોઈ પણ વ્યક્તિ સંકળાયેલ હશે તો એના વિરુદ્ધમાં સંપૂર્ણ કાર્યવાહી કરવામાં આવશે. સીટની તપાસ હજુ પણ ચાલુ રાખવામાં આવશે, કારણ કે આમાં જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે, કોર્પોરેશનના હોય કે પોલીસના હોય, આ તમામનો રોલ, એનો તલસ્પર્શી અભ્યાસ, ઓફિશિયલ પ્રોસિજરની ભૂલો છે કે શું છે એ હાલે ચાલુ છે. છેલ્લે મિત્રો એક જ વાત કહેવાની છે કે કોઈ પણ વ્યક્તિને, નિર્દોષને દંડવાની માનસિકતા અમારી નથી કે જેને કારણે આ બનાવ, જે નિષ્કાળજી અથવા તો મેળાપીપણા જેવી વસ્તુને કારણે આ બનાવ બન્યો હોય અને નિર્દોષ વ્યક્તિઓના જાન ગયા હોય, જીવ ગયા હોય, એવો કોઈ પણ સરકારી કે ખાનગી બધા અધિકારી હોય કે કોઈ પણ અધિકારી હોય, એના વિરુદ્ધમાં પણ તપાસ અને કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, સમગ્ર કારકિર્દી દરમિયાન અમે નિષ્પક્ષતાથી, પ્રમાણિકતાથી મારી ફરજો બજાવી છે, હજુ પણ બજાવવામાં આવશે. મોરબીનો જે દુર્ઘટના બનેલી એમાં પણ આપ તમામ સુવિદિત છો કે મોટામાં મોટા વ્યક્તિ સંકળાયેલા હતા, એ લોકો પણ જેલમાં ગયા હતા અને જેલમાં ખાસો ટાઈમ સુપ્રીમ કોર્ટે બેલ ના આપી ત્યાં સુધી રહ્યા હતા. એટલે સરકાર પણ બહુ સ્પષ્ટપણે સૂચના આપેલી છે કે આપણે એકદમ નિષ્પક્ષ અને ન્યાયી તપાસ કરી અને જવાબદારો વિરુદ્ધમાં સખ્તાઈથી કાર્યવાહી કરવાની છે અને એના આધારે જ તપાસ થઈ છે અને ભવિષ્યમાં પણ તપાસ કરીને જે કંઈ હશે એના ઉપર નિષ્પક્ષ કાર્યવાહી કરવામાં આવશે. Thank you.
Sir, sir, એક એક સવાલ સર.
તપાસમાં આઈએએસ કે આઈપીએસ સામે કોઈ ફરિયાદ કે કશું આવ્યું આવ્યું છે ખરું હજુ સુધી?
ચાર આઈએએસ ઓફિસરની અને એક આઈપીએસ ઓફિસરની પૂછપરછ કરવામાં આવી છે. જે લોકોના ગેમ ઝોનમાં ફોટોગ્રાફ્સ હતા એ લોકોની પૂછપરછમાં એવું ધ્યાનમાં આવ્યું છે કે માર્ચ મહિનામાં બે હજાર બાવીસમાં બાવીસ બે હજાર બાવીસમાં એક બર્થડે હતી અધિકારીની, એટલે બર્થડેમાં પરિવાર સાથે આ લોકો ગયા હતા. આ લોકો એના ઉદ્ઘાટન કે ઓપનિંગમાં ગયા ન હતા, એટલે એ પૂછપરછ કરી છે. અન્ય આઈએએસ આઈપીએસ ઓફિસરોની પણ તપાસ, ઇન્ટરોગેશન, પૂછપરછ કરવામાં આવશે. સરકારશ્રીની સ્પષ્ટ સૂચના છે સીટને, એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
જગન્નાથની એકસો ને સુડતાલીસમી રથયાત્રા નિમિત્તે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેર પોલીસ દ્વારા season three Ekta cricket cup બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ, મસ્જિદના મૌલવી અને અમદાવાદ શહેર પોલીસ કમિશનર સહિત પોલીસ અધિકારીઓ અને મોટી સંખ્યામાં ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુ મુસ્લિમમાં ભાઈચારાની ભાવનામાં વધારો થાય તે માટે સમગ્ર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાના ઉપક્રમે અહીંયા મંચ પર ઉપસ્થિત મહામંડલેશ્વર મહંત શ્રી દિલીપદાસજી મહારાજ, તમામ ધારાસભ્યશ્રીઓ, એડિશનલ કમિશનર શ્રી નીરજ બડગુજર, શ્રી મહેન્દ્ર ઝાજી, મૌલવીજી, તમામ કોર્પોરેટર, તમામ આગેવાનો, પત્રકાર મિત્રો, ભાઈઓ और બહેનો, સબસે પહેલે તો હું આ બહુ વર્ષ દો હજાર દો હજાર એકમાં હું અહીંયા ડીસીપી ક્રાઇમ તરીકે હતા, ત્યાંના મેં રથયાત્રા ત્યારે પણ જોઈ છે અને અત્યારે પણ જોઈ છે. એટલા બદલાવ આવી ગયા છે, એટલા મેલજોલ વધી ગયા છે, આપણને જોઈને ખૂબ જ આનંદ થાય છે કે આ ક્રિકેટ ટુર્નામેન્ટ શરૂ થયા બે ત્રણ દિવસ પહેલાં બ્લડ ડોનેશન હતા અને બંને જ કોમ્યુનિટીના માણસો બહુ ખુશ થઈને ભેગા મળીને રક્ત આપતા હતા અને અહીંયા આજે ટુર્નામેન્ટ છે તો એ ખરેખર આપણા માટે, તમામ માટે ખૂબ જ પ્રશંસનીય છે. હું અહીંયા એ જ કહી શકું કે જે બે ત્રણ વર્ષ પહેલાં શરૂ કરાયા એ બહુ સારી પહેલ કરીને કરાયા છે અને અહીંયા જે લોકો રમવાના છે એને પણ મારા તરફથી શુભેચ્છા. અમે અપેક્ષા છે કે બહુ સ્પોર્ટ્સમેન સ્પિરિટથી અહીંયા ગેમ્સ રમાય અને ફરીથી હું કહું છું કે જે કહે છે ને કે સબના સાથ સૌનો વિકાસ, એટલે તરક્કીમાં બધા મિલીને કરો તો તરક્કી થાય.
Gujarat ના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી સામે આવી છે. તેમણે આગાહી કરી છે કે ત્રેવીસ જૂન બાદ Gujarat માં વરસાદ આવશે. અઠ્યાવીસથી ત્રીસ જૂન વચ્ચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માં ભારે વરસાદની આગાહી છે. બીજી તરફ હવામાન વિભાગે પણ આગામી બે દિવસ બાદ Gujarat માં ચોમાસું સક્રિય થવાની આગાહી કરી છે.
આગળ બોતેર કલાકમાં Gujarat માં ચોમાસું આગળ વધવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો તેમજ દક્ષિણ Gujarat ના ભાગોમાં ચોમાસું આગળ વધશે. આ ઉપરાંત બાલાસિનોરના ભાગો, બોરડીના ભાગો, કરજણના ભાગોમાં પણ આગળ ચોમાસું વધશે અને ચોવીસથી છવ્વીસ તારીખમાં ત્યાર પછી મધ્ય Gujarat ના ભાગોમાં પણ ચોમાસું આગળ વધશે. અને ત્યાર પછી અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં ચોમાસું આગળ વધશે વધતું જશે અને લગભગ છવ્વીસ તારીખ સુધીમાં પંચમહાલના ભાગો ઉપરાંત ઉત્તર Gujarat ના ભાગોમાં જેમાં બનાસકાંઠા, પાલનપુર અને કચ્છના ભાગોમાં પણ ચોમાસાનો વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ ત્રીસમી જૂન સુધીમાં Gujarat માં આદ્રા નક્ષત્રનો વરસાદ લગભગ ઘણા ભાગોમાં થશે અને આ વરસાદ કોઈ ઠેકાણે ભારે, કોઈ ઠેકાણે હળવો તો કોઈ ઠેકાણે વાવણી લાયક વરસાદ થવાની શક્યતા રહેશે. અઠ્યાવીસમી જૂને દક્ષિણ Gujarat માં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
અમદાવાદ શહેરમાં અકસ્માતોની ઘટનાને અટકાવવા માટે દસ દિવસ મેગા ડ્રાઈવ ચલાવવામાં આવશે. ટ્રાફિક પોલીસ દ્વારા આવતીકાલથી રોંગ સાઈડ ચાલતા વાહનો માટે ખાસ ડ્રાઈવ યોજાશે, જેમાં રોંગ સાઈડ વાહન ચલાવતા વાહન ચાલકોને દંડવામાં નહીં આવે, પરંતુ વાહન ચાલક સામે પોલીસ કેસ કરવામાં આવશે. વાહન ચાલકો સામે એફઆઈઆર નોંધાશે અને પોલીસ સ્ટેશનમાંથી જામીન મેળવવા પડશે.
વિરુદ્ધમાં આ ટ્રાફિક પોલીસ છે તેઓએ ડ્રાઈવ ચલાવશે. જો વાત કરીએ તો જે રોંગ સાઈડ ઉપર આવતા હશે તે વાહન ચાલકો છે તેઓને સ્થળ ઉપર જ રોકી દેવામાં આવશે અને તેઓની ઉપર સીધી એફઆઈઆર દાખલ કરવામાં આવશે. એફઆઈઆર દાખલ થતાં જ આ વાહન ચાલકો છે કે જેઓને પોલીસ સ્ટેશનથી જામીન છે તે લેવા પડશે. ત્યારે હવે જો આપ રોંગ સાઈડ વાહન ચલાવો છો તો જરા ચેતી જજો. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે reporter Deepak Makwana, Ahmedabad.
NEET paper leak અને ગેરરીતિ મામલે કોંગ્રેસ દ્વારા દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે અમદાવાદમાં Gujarat યુનિવર્સિટી બહાર કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ભારે વિરોધ કરાયો છે. વિરોધને પગલે પોલીસે અનેક કાર્યકરોની અટકાયત કરી. Gujarat યુનિવર્સિટી ખાતે કોંગ્રેસનું ધરણા પ્રદર્શન, એનએસયુઆઈ કોંગ્રેસના કાર્યકરોના દેખાવો જોવા મળ્યા હતા, જેમાં નકલી નોટનો વરસાદ કરીને ઉગ્ર વિરોધ કર્યો હતો. જોકે પોલીસે તમામ કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી હતી.
નીટ પરીક્ષા કૌભાંડ મુદ્દે કોંગ્રેસ મેદાને છે. દ્રશ્યો આપને બતાવીશું. Gujarat યુનિવર્સિટી ખાતે અત્યારે હાલ કોંગ્રેસના કાર્યકર્તાઓ, યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા જે દેખાવ છે તે કરવામાં આવી રહ્યો છે અને જોઈ શકાય છે કે જે નોટો છે, નકલી નોટોનો વરસાદ જે છે તે અત્યારે હાલ આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે તે કરી રહ્યા છે. જોઈ શકાય છે આ એ નોટો છે કે જે નોટોનો વરસાદ અત્યારે હાલ આજે એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે તે અત્યારે હાલ કરી રહ્યા છે. આપને દ્રશ્યો પણ બતાવીશું કે જે વિવિધ બેનરો છે અને આ વિવિધ બેનરો સાથે અત્યારે હાલ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે અહીંયા આવ્યા છે અને જોઈ શકાય છે કે કેટલી મોટી માત્રામાં જે નોટો છે તે ઉડાવી રહ્યા છે અને સ્પષ્ટપણે જે કૌભાંડ છે તેનો જે રોષ છે તે વ્યક્ત કરી રહ્યા છે અને આજ જે રોષ છે તે અત્યારે હાલ યથાવત જોવા મળી રહ્યો છે, પરંતુ પોલીસ પરમિશન નથી અને તેના જ કારણે અત્યારે હાલ જે પોલીસ છે તેમના દ્વારા અટકાયત પણ પણ ક્યાંક કરવામાં આવશે. જો કે કોંગ્રેસની માંગણી છે કે સિટિંગ જજ દ્વારા જે ફોરેન્સિક તપાસ છે તે કરવામાં આવે અને તેના જ ભાગરૂપે અત્યારે હાલ જે પોલીસ છે તે અત્યારે હાલ અહીંયા પહોંચી છે અને જોઈ શકાય છે કે ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ સહિતના જે નેતાઓ છે, શહેજાદ ખાન પઠાણ છે, આ જે તમામ નેતાઓ છે તે અત્યારે હાલ અહીંયા ઉપસ્થિત છે અને જે તે એમનો વિરોધ છે તે કરી રહ્યા છે અને આપણે વાત પણ તેમની સાથે કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ શું કંઈ કહી રહ્યા છે.
पेपर रद्द करने की मांग करते हैं और सभी जब जब पेपर लीक होता है उसके भ्रष्टाचार के तार
होता है।
शैलेश भाई, शैलेश भाई, आप भी क्या कहेंगे?
બસ
पुलिस डिटेन कर रही है आप लोगों को।
તો જોઈ શકાય છે કે અત્યારે હાલ શૈલેષ પરમાર જે છે તે તેમની પણ અટકાયત થવાનો પ્રયાસ થઈ રહ્યા છે. દ્રશ્યો આપને બતાવીશું કે કયા પ્રકારથી આજે લોકો છે તેમને એક બાદ એક અટકાયત કરવામાં આવી રહી છે. આખો યુનિવર્સિટીનો રોડ છે કે જે અત્યારે હાલ પૈસાથી ઢંકાઈ ગયો છે. જોઈ શકાય છે દ્રશ્યોમાં જે યુથ કોંગ્રેસના અને કોંગ્રેસના કાર્યકરો અહીંયા પહોંચ્યા હતા, તમામ લોકો ઉગ્ર વિરોધ કરી રહ્યા હતા, નોટોનો વરસાદ કરી રહ્યા હતા. બીજી તરફ આપને દ્રશ્યો બતાવીશું કે જ્યાં આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે પ્રકારથી જે એનએસયુઆઈ યુથ કોંગ્રેસના કાર્યકરો છે તેમની એક બાદ એક અટકાયત કરવામાં આવી રહી છે. પોલીસ વેન છે કે જ્યાં અત્યારે હાલ મોટી સંખ્યામાં જે એનએસયુઆઈના કાર્યકર્તાઓ છે તેમની અટકાયત હાલ કરવામાં આવી રહી છે. એનએસયુઆઈના પ્રમુખ છે નરેન્દ્ર સોલંકી, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. નરેન્દ્રભાઈ, બોલો, શું માંગણી?
જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર પોલીસના દમ ઉપર વારંવાર પેપરો લીક કરી રહી છે, એના વિરોધમાં આજે આંદોલન.
બિલકુલથી તો જોઈ શકાય છે કે એનએસયુઆઈના જે પ્રદેશના પ્રમુખ છે તેમની પણ અટકાયત થઈ છે અને મોટી સંખ્યામાં જે કાર્યકરો અહીંયા પહોંચ્યા હતા અને હવે તો રોડ જે છે તે કાર્યકરો રોકી રહ્યા છે. યુનિવર્સિટી વિસ્તાર છે આ અને આ જ જે રોડ રોકવાનો જે પ્રયાસ છે તે અત્યારે હાલ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે એક બાદ એક કરી રહ્યા છે અને જોઈ શકાય છે કે નોટોનો વરસાદ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે અને એક બાદ એક અત્યારે હાલ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ,
પરીક્ષામાં પેપર ફૂટે છે, ભ્રષ્ટાચારીઓમાં આ પરીક્ષા રદ કરવાની અમે માંગણી કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી.
કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલની પણ અટકાયત થઈ ચૂકી છે. જેટલા પણ કાર્યકર્તાઓ, નેતાઓ અહીંયા વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા હતા, તમામ લોકોની એક બાદ એક અત્યારે હાલ જે અટકાયત થતી જોવા મળી રહી છે. જોઈ શકાય છે કે અત્યારે હાલ જે હરપાલસિંહ ચુડાસમા કે જેઓ યુથ કોંગ્રેસના પ્રમુખ છે તેઓ અત્યારે હાલ જે પોલીસ વેન છે એ પોલીસ વેનની ઉપર ચડીને જે વિરોધ છે તે કરી રહ્યા છે અને આ વિરોધ હવે ઉગ્ર બન્યો છે. શાહ નવાઝ શેખ હોય, એનએસયુઆઈના પૂર્વ પ્રમુખ હોય, પ્રમુખ હોય, તમામ લોકો અત્યારે હાલ અહીંયા પહોંચ્યા છે અને નોટોનો વરસાદ અત્યારે હાલ અમદાવાદના યુનિવર્સિટી વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે કે હરપાલસિંહ ચુડાસમા અત્યારે હાલ જે પોલીસ વેન છે તેની ઉપર ચડ્યા છે અને જે પ્રકારથી નોટોનો વરસાદ અત્યારે હાલ તેઓ કરી રહ્યા છે અને આ જ પ્રકારથી જ્યારે વિરોધ કરવામાં આવ્યો, એક બાદ એક પોલીસ દ્વારા તમામ કોંગ્રેસ નેતાઓની, કાર્યકર્તાઓની અટકાયત કરી દેવામાં આવી છે. કેમેરામેન બંટી ડાગરની સાથે બિરેન જાધવ, અમદાવાદ.
સમાચારમાં આગળ વાત કરીએ આણંદની. આણંદ નગરપાલિકા દ્વારા આણંદ વિદ્યાનગર રોડ પર આવેલ આણંદ નગરપાલિકાનું H M Patel shopping centre છેલ્લા ઘણા વર્ષોથી દુકાનની બહાર વધારાના બાંધકામ તથા બહારની બાજુએ પતરાનો શેડ બનાવી દબાણ કરાયું છે. વધારાના બાંધકામ તથા પતરાના શેડ તોડી ખુલ્લી જગ્યા કરવામાં આવી. આ વધારાના બાંધકામ તોડવા માટે આણંદના સીઓ, નગરપાલિકાના કર્મચારીઓ જેસીબી મશીનની મદદથી દૂર કરાયા હતા. દુકાનદારના જણાવ્યા અનુસાર પાલિકા ભાડું લેશે પણ કોઈ સગવડો આપતી નથી.
નગરપાલિકાએ જે દુકાનો ભાડે આપી હતી એના સિવાયની જગ્યાઓ પર લારીઓ, પાથરણાઓ અને સ્ટોલો ઊભા કરી અને દબાણ કરેલ હતું અને એ દબાણની અંદર જે નગરપાલિકાના ભાડુઆતો હતા એ ભાડુઆતોને પણ અવર જવરમાં બહુ તકલીફ પડતી હતી અને એ એ એ તકલીફોને ધ્યાને રાખી નગરપાલિકાએ આજે જે આ એચ એમ પટેલ શોપિંગ સેન્ટરના જે જે કંઈ દબાણો હતા એ દબાણો અમે લગભગ વીસથી ત્રીસ દબાણો આજે દૂર કરેલ છે અને જે વેપારીઓને જે નડતર થતું હતું એ એ નડતર અમે દૂર કરેલ છે અને તમામ દુકાનદારો સહેલાઈથી એ પોતાનો વેપાર ધંધો કરી શકે એ રીતનું આયોજન આજે અમે હાથ ધરી અને દબાણ દૂર કરેલ છે.
યોગ દિવસના દિવસે મણિનગર દ્વારા કુદરતી સૌંદર્ય ધરાવતા કાંકરિયા તળાવની પાસે ભવ્ય યોગનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગા ફોર સેલ્ફ એન્ડ સોસાયટીની થીમ ઉપર ત્યાં હાજર તમામ લોકોને યોગા કરાવ્યા હતા. મોટી સંખ્યામાં કાંકરિયા ઝુંબા અને યોગા ગ્રુપના સભ્યો હાજર રહ્યા હતા અને યોગાને પોતાના જીવનમાં નિત્ય દિવસ કરવા માટે પણ અભિગમ બનાવવા સંકલ્પ કર્યો અને અન્યને પણ સ્વાસ્થ્ય માટે જાગૃત થવા માટે આહવાન કરવામાં આવ્યું હતું.
સુરતમાં રહી લક્ઝરી બસ ચલાવતા એક ઇસમે પોતાના મિત્રના મદદથી એક ટેમ્પોની ચોરી કરી હતી અને ટેમ્પોમાં પતિ પત્નીના ઝઘડામાં વિલન બનેલ સાળાને ઉડાવી દેવા પ્લાન બનાવ્યો. જોકે આ ટેમ્પો ચોરી કરી વતનમાં સાળાને કચડવા ગયા બાદ હિંમત ન ચાલતા પરત ફોન કર્યો. જોકે સુરત આવતા જ કાપોદ્રા પોલીસે બંને આરોપીને પકડી પાડ્યા અને ચોરીનો ટેમ્પો કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતની કાપોદ્રા પોલીસને એક મહત્વની સફળતા મળી છે, જેમાં એક પોતાના શાળાની હત્યા કરવા માટેની ટેમ્પોની ચોરી કરનાર આરોપીને ઝડપી પાડ્યો છે. સીધા દ્રશ્યો બતાવીશ કે કાપોદ્રા પોલીસે આ બંને આરોપીને ઝડપી પાડ્યા છે, જેમાં આ બંને જે આરોપી છે તે લક્ઝરી બસના ડ્રાઈવરો છે. જેમાં જે ગ્રીન ટી શર્ટની અંદર આપને જે દેખાઈ આવે છે તે જ રવિન્દ્ર જરારે, તેઓને તેની પત્ની સાથે ઝઘડો ચાલતો હતો અને તે દરમિયાન જે આરોપી જે છે તે આરોપીને તેના શાળા જે છે તે ક્યાંક ને ક્યાંક સમાધાનની વચ્ચે આવી રહ્યો હતો અને તેની હત્યા કરવા માટેનો એણે પ્લાન બનાવ્યો હતો. જો કે ત્યારબાદ સુરતના કાપોદ્રા વિસ્તારમાંથી તેઓએ એક ટેમ્પોની ચોરી કરીને ટેમ્પોથી આ જે એનો શાળો છે તેને કચડી નાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને તે બાદ તે બાદ આ આરોપી આ ટેમ્પો લઈને પોતાના વતન મહારાષ્ટ્ર તરફ ગયો હતો. જો કે ત્યાં ગયા બાદ તેને એની હિંમત ન ચાલી હત્યા કરવાની. ત્યારબાદ આ ટેમ્પો લઈને પરત આવતા સુરતના કાપોદ્રા જે વિસ્તાર છે, કાપોદ્રા ચાર રસ્તા પાસેથી આ બંને આરોપીને ઝડપી પાડ્યા હતા. જેમાં બીજો આજે આરોપી છે ભાવેશ લાઠિયા, તેઓ પણ તેનો દોસ્તાર હતો અને તેની મદદ હત્યામાં મદદ કરવાની કોશિશ કરી હતી. જો કે આ સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે બંને આરોપીને ઝડપી પાડ્યા છે. જે કાપોદ્રા વિસ્તારમાંથી ચોરાયેલો ટેમ્પો છે તે પણ કબજે કરવામાં આવ્યો છે. એટલે કે કહી શકાય કે પોતાના જ શાળાની હત્યા કરવા માટે આ ટેમ્પોની ચોરી કરી હતી. ખાસ કરીને કહેવામાં આવે તો બે પતિ પત્ની વચ્ચે ઝઘડો ચાલતો હતો અને ઝઘડાને કરુણ અંજામ આપવા માટે, એટલે કે પોતાનો જે શાળો છે તેનો કાંટો કાઢવા માટે ટેમ્પોની ચોરી કરીને ટેમ્પો સાથે કચડી નાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. જો કે સમગ્ર ઘટના બને તે પહેલાં જ કાપોદ્રા પોલીસે બંને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, સુરત.
સમાચારમાં વાત કરીએ સુરતની. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામે પતિ પત્નીની હત્યાનો ભેદ ઉકેલાયો. બે દિવસ અગાઉ કારેલી ગામે ખેતર વિસ્તારમાં રહેતા ઉમેશ રાઠોડ તેમજ પત્ની રમીલા રાઠોડની હત્યા સગા ભાણાએ કરી. મજૂરીમાં ભાગમાં આવેલ પૈસા મામાએ ઓછા આપતા તેમજ મામા ઉમેશ રાઠોડ ભાણાની વહુને ખરાબ નજરથી જોતા ભાણાએ હત્યા કરી. બેવડી હત્યાની ઘટનાને પગલે સુરત ગ્રામ્ય પોલીસ હરકતમાં આવી અને તપાસ દરમિયાન પોલીસે મૃતકના નજીકના સ્નેહીજનોમાં તપાસ કેન્દ્રિત કરી. જ્યારે તપાસ દરમિયાન હત્યાનું પગેરું પોલીસે શોધી કાઢ્યું અને એક મહિલા તેમજ એક પુરુષની અટકાયત કરાઈ હતી.
સુરતમાં પુણા વિસ્તારમાં આવેલ પીર ફળિયામાં છેલ્લા ઘણા સમયથી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, જેને લઈને સ્ટેટ વિજિલન્સ દ્વારા રેડ કરાઈ, જ્યાંથી ત્રણ આરોપીઓ દારૂના જથ્થા સાથે ઝડપાયા અને દારૂ મોકલનાર વેચનાર બંને ઇસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. વિજિલન્સે એક પોઈન્ટ અડતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કતારગામ સિંગણપોર ત્રણકુંડમાં દારૂની મહેફિલ માણતા હોય ત્યારે એક જાગૃત નાગરિકે રેડ પાડી વિડીયો બનાવ્યો. આ વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે ત્રણકુંડમાં અધિકારીઓ દારૂ પીતા હતા. રેડ પડતા તમામ અધિકારીઓ ઊભી પૂંછડીએ ભાગ્યા હતા. અંગે સ્થાનિક કોર્પોરેટરને જાણ કરતા કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે આ સમગ્ર મામલે પોલીસને જાણ કરી અને પોલીસે તપાસ શરૂ કરી અને પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને તમામ અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
છે સિંગણપુરમાં સ્વિમિંગ પુલ આવેલ છે, તેમાં મારા ઉપર આઠ ને બાવીસે ગઈકાલે ફોન આવ્યો કે નરેન્દ્રભાઈ આપ આવો અને આના અધિકારીઓ દારૂની પાર્ટી કરી રહ્યા છે. જેથી હું તાત્કાલિક અધિકારી ત્યાં મીડિયાવાળા ભાઈઓ સાથે હતા, સ્થળ ઉપર જઈ અને એમાં બે જણા ગેટ ઉપર કૂદી અને ડાયરેક્ટ રેડ પાડી. એમાં વિડીયોમાં બધા આવી ગયેલા છે. મને જાણ થતાં મેં સો નંબરમાં ફોન કર્યો પોલીસને. પોલીસને ફોન પોલીસ કરીને પોલીસ રૂબરૂ સ્થળ ઉપર આવી છે. જે સોસાયટીના રહીશોને જે વારંવાર રજૂઆત કરતા હતા, તો એમને એમ લાગ્યું કે ભાઈ નરેન્દ્રભાઈ પાંડવને હું રિંગ કરું એટલે મને જાણ કરી, જેથી હું સ્થળ ઉપર પહોંચી અને પોલીસને બોલાવી અને મારે ગામ જવાના કારણે હું ત્યાંથી સાડા નવે નીકળી ગયો હતો. બાકી આગળ જે કઈ કાર્યવાહી કરે છે પોલીસ.
ગાંધીના Gujarat માં વિદેશી દારૂ વેચાતો વધુ એક વિડીયો સામે આવ્યો. ખેડા જિલ્લામાં ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચાતો બીજો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલા સિમલજ ગામનો હોવાનું આ વિડીયોનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ખુલ્લેઆમ દારૂ વેચાતા લોકલ પોલીસ ઉપર પણ અનેક સવાલો ઉઠ્યા છે. ત્યારે ખુલ્લેઆમ દારૂ વેચાય છે એ સ્થળે માત્ર સો મીટરના અંતરમાં ભવન્સ કોલેજ આવેલી છે. ત્યારે આ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ઉપર ખોટી અસર પડી રહી છે. ત્યારે મહત્વના અને ખુલ્લેઆમ દારૂ જ્યારે વેચાતા હોય ત્યારે અલગ અલગ પ્રશ્નો ઉઠવા પામી રહ્યા છે.
કડાણા તાલુકાના ખાતવા ગામમાં આંગણવાડી કેન્દ્ર પર બાળકોને લેવા ન જતા વાલીઓમાં રોષ જોવા મળ્યો. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના ખાતવા ગામે આંગણવાડી કેન્દ્ર આવેલું છે. આંગણવાડી કેન્દ્ર તેડાગર બહેનના મકાનમાં ચાલે છે, ત્યારે આંગણવાડીનું કામ છેલ્લા એક દોઢ વર્ષથી અધૂરું છે, જેને લઈને આંગણવાડી તેડાગર બહેનના મકાનમાં ચલાવી રહ્યા છે. ત્યારે આ ગામના લોકો આક્ષેપ કરી રહ્યા છે.
આંગણવાડી ખાતવા કેન્દ્ર સુપરવાઇઝર સાથે સીડીપીઓ મુલાકાત કરીને જે તેડાગરબેન કામ નથી કરતા તેને પણ હું નથી કરતા એ બાબત તપાસ કરીને નોટિસ ઇસ્યુ કરીશ અને વર્કરને પણ કામ નથી કરતા તેને પણ નોટિસ ઇસ્યુ કરીશ. તો સ્થળ તપાસ કરીને ગામ લોકોને હું ભેગા કરીશ અને જે તે જે ગામ લોકોનો જાબો લઈશ અને એના અનુસંધાને હું કાર્યવાહી કરીશ.
મહીસાગર જિલ્લાના કડાણા તાલુકામાં આવેલું ખાતવા ગામ છે, ત્યાં છેલ્લા કેટલાય ટાઈમથી જે આંગણવાડી છે તેના જે વર્કરો છે તે બાળકોને બોલાવતા નથી, તેમજ જે નાસ્તો હોય છે સરકાર દ્વારા આપવામાં આવતો હોય છે તે પણ આપવામાં આવતો નથી. ત્યારે સ્થાનિક લોકો છે તેઓ વિરોધ છે. ત્યારે Nirmana News પહોંચ્યું છે ખાતવા ગામ ખાતે અને તેના સ્થાનિકો છે તેમની સાથે વાત કરીશું. કાકા, કેટલા ટાઈમથી આ આંગણવાડી ચાલે છે અને બાળકોને બોલાવવામાં આવે છે કે કેમ?
હેલો સર, જ્યારની આંગણવાડી ચાલુ થઈ ઓનલી ફોર એમના ફળિયાના જ બોલાવે, બાકી ફળિયામાં કોઈ આવતું નથી.
નાસ્તો આપવામાં આવે છે ખરો?
આવે પણ ક્યારે કોઈ ઠેકાણું નહીં.
આપે રજૂઆત કરી છે ખરી કોઈ જગ્યાએ?
ઘણી જગ્યાએ રજૂઆત કરી સાહેબ, પણ આપનું કોઈ હોભળતું નથી.
અન્ય લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન. કાકા, કેટલા ટાઈમથી આ આંગણવાડી ચાલે છે, નાસ્તો આપવામાં આવે છે ખરો, બાળકોને લઈ જાય છે ખરા આંગણવાડીમાં?
ના સાહેબ, આ લગભગ આવતા જ નહીં અમારી બાજુ તો કોઈ તાણી.
કેટલા અંદાજિત બાળકો હશે
બાળકો અમે લગભગ
તમારા વિસ્તારના? કેટલા બાળકો હશે અંદાજિત?
અમારે અમારા ફળિયાના લગભગ વી
તમારા ફળિયાના એમ.
પાંચથી છ પાંચથી છ બાળકો છે અહીંયા.
વી હા, પાંચ છ બાળક છે.
અન્ય લોકો છે તેમની સાથે વાત કરીશું કે જે પ્રકારે બાળકો છે તેઓ પંદરથી વીસ બાળકો છે, છતાં પણ તે લોકોને બોલાવવામાં આવતા નથી, તેમના ફળિયાના જ બાળકો છે તેઓને બોલાવવામાં આવે છે. ગામ લોકોનું એવું કહેવું છે કે જે પ્રકારે આ આંગણવાડી ચાલે છે કે નથી ચાલતી એ પણ એક મોટો સવાલ થયો છે. બેન, તમારું બાળક છે, એ બાળકને લેવા માટે આવે છે આંગણવાડીમાંથી?
ના, નથી આવતા.
ક્યારે તમને નાસ્તો ઘરે પહોંચાડવામાં આવે છે ખરો નાના બાળકને લઈને?
ના, ચાણી.
કોણ છે આંગણવાડીમાં એ તમે ઓળખો છો?
અમારે જયેશભાઈ નહીં.
બોલાવતા નથી?
ના, જેસીબી.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે જે આંગણવાડી છે ખાતવા ગામની, તેના જે સંચાલકો છે તેઓ માત્ર ને માત્ર પોતાની મનમાની ચલાવતા હોય તેવું ગામ લોકોનું કહેવું છે અને તેઓના ફળિયાના જે લોકોને બોલાવવામાં આવે છે અને અન્ય જે ફળિયા છે તેના બાળકો છે તેઓને બોલાવવામાં પણ આવતા નથી અને નાસ્તો પણ આપવામાં આવતો નથી.
અને બાળક ઓળખતું નહીં.
તેમ છતાં અને જે બાળકો છે તે પણ જે આંગણવાડીના જે કર્મચારીઓ છે તેઓને પણ કદાચ ને કાંઈ ઓળખતા નથી. આ બાબતે જે જિલ્લાના જે અધિકારીઓ છે આ બાબતે કંઈક ને કંઈક કડકમાં કડક પગલાં લે તેવી ગામ લોકોની માંગ છે.
સમાચાર અહીં સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.